નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં અત્યારે એક તરફ દારૂને લઈને વિવાદ ચાલી રહ્યો છે, બીજી તરફ mahisagarમાં નશામાં ધૂત શિક્ષકે અકસ્માત સર્જ્યો છે. શિક્ષકોનું કામ બાળકોને સંસ્કાર આપવાનું હોય છે, વ્યસનોથી દૂર રહે તેવું હોય છે, પરંતુ શિક્ષક જ નશામાં ધૂત હોય તો ક્યાં જવું? mahisagarમાં નશામાં ધૂત શિક્ષકે હિટ એન્ડ રનની ઘટના દ્વારા બાઇક ચાલકને અડફેટે લઈ લીધો અને પોતાની કાર એ દુકાનમાં ઘુસાડી દીધી. ત્યારબાદ શું થયું જોઈએ રિપોર્ટમાં. mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના લીંબડીયા ચોકડી પાસે રાત્રિના સમયે હિટ એન્ડ રનની ઘટના બની હતી. કાર ચાલક શિક્ષક સંજય મંગળા નાયક દારૂના નશામાં ચૂર હતો અને પૂરપાટ ઝડપે હાઈવે રોડ પરથી પસાર થઈ રહ્યો હતો. તેવા સમયે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. લીંબડીયા ચોકડી પાસે ઉભેલા બાઇક ચાલકને તેણે અડફેટે લીધો અને કાર દુકાનમાં ઘુસાડી દીધી. હિટ એન્ડ રનની ઘટના થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. શિક્ષક હોવા છતાં દારૂના નશામાં ધૂત સંજયને લોકોએ મેથીપાક ચખાડ્યો. શિક્ષકની કારમાંથી વિદેશી દારૂની બોટલ પણ મળી આવી. ઘાયલ બાઇક ચાલકને સારવાર માટે લુણાવાડા હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો. ત્યાંથી વધુ સારવાર માટે વડોદરા રિફર કરવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. પરિસ્થિતિ વધુ ન વણસે તે માટે નશાબાજ શિક્ષકની ધરપકડ કરી બાકોર પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો. બીજી તરફ પોલીસ દ્વારા ક્રેનની મદદથી દારૂડિયા શિક્ષકની બ્રેઝા કારને પણ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી. પોલીસે શિક્ષક વિરુદ્ધ ગુનો નોંધી શિક્ષણ ક્ષેત્રે પણ ખાતાકીય તપાસના આદેશ આપ્યા છે. તેમજ તેનું લાયસન્સ રદ કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. શિક્ષકની કારમાંથી દારૂની બોટલ પણ મળી છે. તે દારૂની બોટલ ક્યાંથી લાવ્યો તેની પણ પોલીસ તપાસ કરી રહી છે.
લીંબડિયા ચાર રસ્તા પાસે રાત્રિ દરમિયાન એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં સંજય કુમાર મંગળભાઈ નાયક, કે જે પોતે ઈસરોડા માળા ફળિયા પ્રાથમિક શાળામાં ટીચર તરીકે ફરજ બજાવે છે, તેઓએ દારૂ પીને પોતાની બ્રેઝા ગાડી ત્યાં લીંબડિયા ચાર રસ્તા પર ઉભેલા વિજયભાઈ બાબુભાઈ રાણા, જે બુલેટ જોડે ઊભા હતા, તેમને ટક્કર મારી અને ટક્કર માર્યા બાદ આ બ્રેઝા ગાડી બાજુની દુકાનમાં અંદર ઘુસાડી દીધી હતી અને દુકાનને પણ નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક આ આરોપીની ધરપકડ કરી લીધી છે. આરોપી પોતે શિક્ષક હોય, એમના શિક્ષણ ડિપાર્ટમેન્ટને પણ લખવામાં આવ્યું છે, તેમજ આ વ્યક્તિનું લાયસન્સ રદ કરવા માટેની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડ્રાઈવર સીટની બાજુમાંથી પોલીસને દારૂની એક બોટલ પણ મળી આવી હતી. પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે કે આ વ્યક્તિ ક્યાંથી આ દારૂ લાવ્યો હતો અને એના જોડે બીજા કોઈ વ્યક્તિઓ પણ જોડે હતા કે નહીં એ પણ દિશામાં તપાસ કરી રહી છે.
Mahisagar જિલ્લામાં એક જ મહિનામાં આ બીજી હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. બંને ઘટનાને અંજામ આપનારા દારૂમાં નશામાં ચૂર શિક્ષક જ હોવાનું સામે આવ્યું છે. ત્યારે એક શિક્ષક પોતે દારૂની સેવન કરે ત્યારે વિદ્યાર્થીઓને કઈ રીતની શિક્ષા આપતા હશે તે એક સવાલ છે. આવા શિક્ષકોને નોકરીમાંથી બરતરફ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. મહીસાગરથી સંવાદદાતા વિરેન જોશીનો રિપોર્ટ, Gujarat Tak.